ભલે બીજા દેશ સામે આપણે બધા જ એક હુંકાર સાથે ચાલતા હોય કે અમે બધા જ ભારતીય છીએ, પરંતુ ગુજરાત અને ભારતમાં સ્થિતિ તો પહેલા જે હતી તેના તે જ છે. સ્થિતિમાં ગુજરાત અને ભારતમાં કોઈ જ ફરક નથી પડ્યો. કદાચ એવું લાગી રહ્યું છે કે આપણા પરિવારમાં જો ગળથુથીમાં જ આપણને એવું આપવામાં આવ્યું છે કે પહેલાં કોઈ પણ સાથે મિત્રતા કરો, કોઈ પણ સાથે વાત કરો તો પહેલાં એનો ધર્મ પૂછો, એની જાતિ પૂછો, હિન્દુ છે કે મુસલમાન છે પૂછીને જ આપણે કોઈ પણ સાથે મિત્રતા કરતા હોઈએ છીએ. આ વાત એટલા માટે નથી કહી રહી, કારણ કે આ વાત એટલા માટે વારે ઘડીએ મારે તમને કહેવી પડે છે, કારણ કે પાકિસ્તાન સામે જ્યારે યુદ્ધમાં આપણે બાહું ચડાવી ત્યારે પાકિસ્તાન સામે આપણે બધાએ જ હુંકાર ધરાવ્યો કે અમે બધા જ ભારતીય છીએ. અને પછી સ્થિતિ ગુજરાતમાં એવી ઊભી થઈ કે દલિત સમાજના એક યુવક, જે 20 વર્ષનો યુવક નિલેશ રાઠોડ, ફક્ત એનો ગુનો, એની ગુસ્તાખી એ હતી કે દલિત સમાજનો હતો. શું એ એનો ગુનો છે એ મને નથી ખબર પડતી, પરંતુ ભરવાડ સમાજના જેટલા પણ લોકોએ એને મારી નાખવાની ગુસ્તાખી કરી છે, એમને તો કદાચ એ જ લાગે છે કે નિલેશ એ દલિત હતો અને નિલેશે, 20 વર્ષના નિલેશે ફક્ત ભરવાડ સમાજના એક યુવકને બેટા કહી દીધું, એટલી ગુસ્તાખી કરી અને અંતે એને મળ્યું શું? તો મોત. દલિત સમાજના યુવાનો દ્વારા ક્યાંક ને ક્યાંક આંદોલન પણ કરવામાં આવ્યું, સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. એના પડઘા ક્યાંક ને ક્યાંક amreli સિવાય ગાંધીનગરમાં પણ પડી રહ્યા છે અને સવાલો ફક્ત એ જ ઊભા થઈ રહ્યા છે કે પછી આખરે કેમ એવું કહેવામાં આવી રહ્યું છે કે હમ સબ એક હૈ, વિવિધતામાં એકતા ધરાવતો દેશ એટલે ભારત દેશ, એવું કેમ કહેવામાં આવી રહ્યું છે? જ્યારે બેટા કહેવાથી જો મોત મળતું હોય તો પછી ભારતમાં હજી પણ ક્યાંક ને ક્યાંક દલિત, હજી પણ ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસ્લિમના એ જાતિવાદ, એ ધર્માંતરણ, એ ધર્મ જાતિ ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં જોવા મળી રહી છે. amreli ના જરખિયા ગામમાં જે બનાવ બન્યો એ બનાવને વારે ઘડીએ મારે તમને કહેવો નથી, કારણ કે હવે તમને બનાવ ખબર પડી ગઈ છે કે બેટા કહેવાની ગુસ્તાખી એ દલિત સમાજના યુવકે ભરવાડ સમાજને કરીને ભરવાડ સમાજે આખો જ એ દલિત સમાજના નિલેશ રાઠોડ કરીને એ યુવકને આખો ઘેરી લીધો ને તેને મોતને ઘાટ ઉતારી દીધો. હાલાકી amreli ના જે ધારાસભ્ય છે તેમને એમ કહ્યું છે કે સરકાર તેનું કામ કરશે, સરકાર જે ન્યાય આપવાનો છે તે એ ન્યાય એ નિલેશને આપશે, પરંતુ ધારાસભ્ય, સ્થાનિક ધારાસભ્ય હોવાને કારણે હું તમને એટલી જવાબદારી આપું છું કે નિલેશની બે બહેનો છે, એમને ભણાવવાનો ખર્ચો, એમને આ પરણાવવાનો ખર્ચો, જે ત્યાં સુધી એ બધો જ ખર્ચો એ ભરત સુતરિયા દ્વારા એવી ઘોષણા કરવામાં આવી કે નિલેશની બંને બહેનોને તે ખોળે લે છે અને એવું કહે છે કે બંને બહેનોની જવાબદારી મારી છે, ભણતરનો ખર્ચો, એના લગ્નનો ખર્ચો, તમામ પ્રકારનો ખર્ચો ભરત સુતરિયા દ્વારા ઉપાડવામાં આવ્યો છે. પરંતુ આ બધાની વચ્ચે શરમજનક બાબત એ છે કે હજી પણ આપણા ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક હિન્દુ અને મુસલમાન ચાલી રહ્યું છે. કોઈ હિન્દુ છે તો તેને મારી નાખવાનું, કોઈ મુસલમાન છે તો એને મારી નાખવાનું, કોઈ દલિત છે તો એને આવી રીતે મોતને ઘાટ ઉતારી દેવાનો. તો પછી આપણે ભારતીય છે એવા નારા ખોટે ખોટા શું કરવા લગાવવા? શું કરવા કોઈ બહારના દેશ સાથે લડાઈ હોય તો ભારતીયના નારા, અને કેમ પછી ગુજરાતમાં અને ભારતમાં એની પરિસ્થિતિ, જે પરિસ્થિતિ પાછળના ઘણા વર્ષોથી આપણે જોઈ રહ્યા છે, કદાચ ગળથુથીમાં જ લોકોને એવું આપવામાં આવે છે કે હિન્દુ મુસ્લિમ આપણા ભારત દેશમાં ચાલી રહ્યું છે, તો એ જે લેગસી છે તેને આગળ વધારો. હાલાકી જેટલા પણ યુવાનો હતા કલેક્ટર કચેરી પહોંચ્યા. દલિત સમાજના યુવકોએ પોતાના શરીર પર કેરોસીન છાંટ્યું. કેરોસીન છાંટીને કલેક્ટર કચેરી પહોંચે છે. જો ન્યાય નહીં મળે તો એ કેરોસીન છાંટેલા છોકરાઓ પણ કંઈક નવા જૂની કરે તેવા એંધાણ લાગી રહ્યા છે. કલેક્ટરને પણ આવેદનપત્ર આપીને આંદોલન પણ ત્યાં કર્યું, બાકાજીકી પણ ત્યાં જોવા મળી, પોલીસ અને દલિત સમાજના યુવકો વચ્ચે ઘર્ષણ પણ જોવા મળ્યું. હાલાકી મામલો એટલો બધો બીચકાઈ ગયો અને ક્યાંક ને ક્યાંક એ મામલો હવે કંટ્રોલમાં લાવવો પણ ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યો છે. અને હાલાકી પરિવારજનોએ તે નિલેશ રાઠોડનો દેહ જે સ્વીકારવાની વાત કરી, પરંતુ એમને એવું પણ કહ્યું કે જે માંગણીઓ અમે કરી છે તે સ્વીકારવામાં આવે. માંગણીઓ કંઈક એવી હતી કે મરણ જનાર પરિવાર છે એમાંથી કોઈ એક પરિવારને સરકારી નોકરી આપવામાં આવે, જમીન માટે ખેતી આપવામાં આવે અને જે લોકો આરોપી છે તેમના ગુસ્સી ટોકનો કેસ દાખલ કરીને તેમને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. હાલાકી જેટલા પણ આરોપીઓ છે તેનું રિકન્સ્ટ્રક્શન થઈ ગયું છે, આરોપી પકડાઈ ગયા છે, પરંતુ ફક્ત રાહ એ સમાચારની છે કે એ આરોપીઓને ક્યારે સજા મળશે એવી જે સજા નિલેશ રાઠોડને મળી છે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. આપે Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હાલ જ સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.